નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ઉધના મગદલ્લા વિસ્તારની ઘટના. રવિવારના રોજ મોડી રાત્રે બનેલી ગંભીર અકસ્માતની ઘટના ત્રણ ઇજાગ્રસ્ત. ત્રણ પૈકીના એકની હાલત ગંભીર. ત્રણ યુવકો મોપેડ પર સવાર હતા. પૂરપાટ ઝડપે દોડી આવેલી મોપેડ ડમ્પરમાં ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત. ઘટનામાં ત્રણેય યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જે ત્રણેય યુવકોને ખાનગી હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા. ત્રણ પૈકીના બે યુવકોની તબિયત સુધારા પર, જ્યારે એકની હાલત ગંભીર. સમગ્ર ઘટનાના હચમચાવનારા સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ફૂટેજમાં અકસ્માતની ગંભીર ઘટના કેદ. ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી.